કોઈ મેલવાનું.
હે કેશુભા.
હા.
આ ટોટો તાર કના પૂછી લઈ જો?
ટંકાનો અમારો છે.
અમારો ટોટો છે તોય ના તારે ટોટો.
ચોય.
તોય ના.
હોવે.
કના પૂછી લા તારે ટોટો?
અમારો.
તોય તમારો આ ટોટો મારો હું કાચ નવો લાવ્યો સોનામાંથી.
હા.
બૂટ લાવ્યો ચોય હવે અત્તા બત્તા ટોટા તમે કહી દઉં. સોના મારા ઘર તો આ ટોટો મારો છે, ક્યાંથી લાવ્યો?
આ હું પાણી પાઈને આલી દઉં તમને.
ટોટો પૂછી તો કોને લઈ ગઈ પેલા? કના પૂછી ટોટો ટોટો?
હું આલ દે તમને.
એટલે કાલ મારા ફોન વાળા છે ખેતરમાં.
નહીં આલવો ને ટોટો?
નહીં, આમાં કોના પૂછી ટોટો લે? આ ટોટો ના હતા.
હા, લઈ જો, લઈ જો. આ પેલી પાઇપ ને અત્યાર નહીં હો.
હા, તે પાણી આ ટોટો.
પાઇપ ને એક પાઇપ લઈને આવ્યા હતા.
હા, તમારો ટોટો ખાલી કાફી છે.
મેં તો હું પાઇપ પેલી કરી.
હા,
આજ પછી મારા ખેતરમાં પગ ના મિલતા શેઠે બેઠે.
એ મારે સીતા પગ ના મેલતો ઘરના નળે પગને તળિયે લાગુ પડે ને વળતી ખોવાઈ જાવ.
અને તો ટોટા માટે ના પાડી, અમારા પાઇપથી પેલું કરવું પડશે.
વિશુભા કયા ટાઈમે પાવડો લગ્યો? આ તો આવું નહીં ટોટો મારે. હું તો જા દઉં મંદિરે.
બસ જલ્દી એડવાન્સ કર, શેઠે બેઠે આવતા રહ્યો.
હા, તો હેડું પાવા ના કરશો.
આમ જાન કરે.
એટલે જવા કહું આજ ને ઘરના નળિયા પગને લાગુ પડે ને વળતી ગોતે નહીં ટળું. પછી બધો હવે આમ પહોંચે વારસે વારસે.
એટલે ટોટા માટે ના પાડી. આ એ પાઇપ પેલા મગાની હે. એ મગા, આ પાઇપ લઉં કે ના લઉં?
હા. પાઇપ તો લો, તો નહીં તો ચલો બખાડો ચાલુ હતો.
એનું કોઈ નહીં લે, પેલું ગુલાબ નહીં લે, એને મને પેલી ના પાડી.
હા. શની?
ટોટા ની ટોટો હે ખબર હે?
ઓ ના, ઓલા આયા તો.
હા, એ ટોટાને મને ના પાડી.
હવે ફાયદો થઈ ગયો, મારે ટોટો લઈ જાઓ.
શું કહો?
કશું નહીં.
આ પાઇપો મને ગોઠવા છે હમણાં. આ ચેર પાડીએ તમારે.
ગોઠવાડો. હમ.
એ નહીં, બેહો હોય કણા શેઠે બેહો. હા, એ તો પેલો ગુલાબ નહીં, એ તો મારે પેલું લઈ ગયો તો.
બધું. હા.
આ મારું છે, એનું હું લઈને આવતો રહ્યો પૂછ્યા વગર.
ટોટો.
તે આમ એ ના પાડ નાખી, શેઠે બેઠે નહીં આવવાનું.
તો હું વાપરતો તો આવતો હતો. વાપર્યું તું.
તે આવાય નહીં. એટલે ચેવું થયું તું કહું, પેલી તને મારે પોણી વળી નિયમને અને તે મેં પાવડો આલ્યો નતો.
વાપર્યું તો હું આવતો હતો. આજ પાણી વળ્યું.
આ મારો આમાં વળ્યો અત્યારે લાઈન કરું તાન પેલું પાણી આલે ને બોરવાળો, એમની એમ તો અહીં હાલે.
હમ. એટલે કરી નાખ્યું બધું તો આપણે.
હા,
ખાસું લો બે પાઇપ તો.
એટલે મારું આમાં વાળવાનું આ એક તો પાઇપ ખુલ્લી હોય, બે પેરા કરી લાવું એટલે આમાં વળી જાય ને, આટલી આમ વળી જાય ને.
હા.
હા, નહીં, તમે ચોણામાં સાઈડ જતા હોય કયો, મારો ટોટો લાવો.
હાલ તો નહીં જવાનું, હાલ તો નહીં જવાનું. 2 દાડા પછી જવાનું થાય.
હા,
2 દાડા પછી જવાનું થાય આમાં.
ચોકમ પાટણ જવાનું તા તો મારું લે ટોટો લાવી દે, હું તમે પૈસા આલ દઉં.
ચોરામાં. હા, એ જવાનું થાય હું તો તમને કહી દઉં.
મશીન એ નવું લાવવું, પેલું મશીન આ ખબર હો, એ મારે નવું જ લાવી દેવું, કોઈની ગરજ રાખવી જ નહીં.
કોનું? ઓહો, મન તો આવશે ને.
હા, તમને તો હાલ ને, તમે તો સીધા પાડોશી ગયા. તમારે જોતી એટલે પાછું મશીનમાં ડીઝલ વેરવાનું તમારો,
એ તો મોડી દે.
એ વેળીને તમારે ચાલુ કરવાનું. અહીં તો હમણાં પેલા ફોન કર્યો તો મશીન જોવા એકન જાવું હમણાં બપોરે, આ પાણી વળી રહે ને એટલે જાવું હો.
જજે, સારું લેજો, સારું લેજો, બગડી જાય ફોન.
એટલે હા, તે તમે આતા જવાના કાલ જવાના ચોણામાં?
કાલ જવાનું થાય, કાલ જવાનું થાય, આજ તો નહીં થાય.
કાલ બપોરે? હા, કાલ બપોરે બપોરે જતા હોય ને તો લેતા આવજો.
હા
એ મારે સેટ નહીં થાય હજુ, મારા પાહુ પેલા મહેસાણા જાય પેલું મશીન જોવા,
હા, તે લેતા આવો કહો તો
એ ડાયરેક્ટ ભરીને જ આવવું હોય, જોવું બહુ નહીં, લઈને આવતું જ.
કે
હા, અને આ છોકરો તમારો?
કાકા તમામ પૂરા મોઢો બોલા. હા, હું જવું તો હાલે,
એ તમે પેલા પૂરા હોજીવા હાલો ને મને.
સેટિંગ ના હાલે.
હા, શું કીધું?
હા,
કાલ બાલ જો ને તો ટોટો લેતા આવજો.
ટોટાનો મેળ પડી ગયો, લેવા જ જવું પડશે, હવે ચોરી જ નાખવાનો. તો શું બાપુ
યેસુ મારે ટોટો લાવતો જોર આવે તો અમારા ટોટો ચોરી જાય. તો અહીંયા તો ગામમાં નામ બદનામ કરી નાખો, એ તો રાખો. આ ભાઈ ટોટો ચોરી દે મને તો સાથે હવે ક્યારે તો ખાવા બાત મત.
તો દેખાતું નહીં, જલ્દી લઈને જવા દે મને. ટોટો હોય પડે, બીજું કોઈ દેખાતું નહીં. જલ્દી લઈને જવા દે મને. તો કાયદા.
માં તો કાકા બટન તૂટી ગયું આજે કે.
એવો આપણે કાલ તો ચોણામાં નવું લઈ આવશે. હું કહું આપણા સીધા પાણી વાળો ખબર હે?
ખબર રહી તો.
તો લે તું માંગા, તું પાણી વાળે, હું બે કહીશું એટલે તાપનો.
તમે હા ના બેહો, મારે બેહવાનું ને તમે પાણી વાળો.
એવું હતું બે લે ચોકો મોકો મેલે.
આ પુંડી બુંડી આવે ને તો બે વાર લે, પણ આવી યાર શું કરવાનું પછી આપડે?
તાજા ભૂંડ્યા આવશે બુડા. નેલા ભાઈ હવે અડી મોણો તો પાણી પેલું બોલવા છે ને.
શિયા ખેતરમાં વાળો પણ હોય કન.
આપા હેરા એરંડા વાળા. ઓહો ચાલો
હા હેડો તા. કાકા મામા કપામ કર એંડા
આપા એરંડા પાણી વાળો જો.
જોઈ પોયલવા બે.
ત્યાં છોકરા ટોટો તો ત્યાં નહીં.
હા હાલો ટોટો બાત.
ઓ એટલે પાણી વાળા ટોટો પડ્યો તો.
હા સોજ
ઓહો ખબર ના કોણ લઈ ગયું તો.
એટલે તમે યાર હોય ઉભા રહેતા નહીં, કોક છોકરા ના રખાય એટલે
છોકરો ચલ લઈ જાય એના માટે નતો પડે.
ઈમડી તમે બુડો આવી ઓમ આવો.
મને એક જણા પર આ બોલે.
ટોટો ચમ લઈ ગયા તમે હોયથી?
આ કેશુભા આને ટોટો લઈ ગયો.
ટોટો ચમ લઈ ગયા
હું લે આ તમારે રૂની ઠેલી લઈ જવા દો હતા
ટોટો તો લઈ જવા કે તો
તમે?
તમે.
ઓય આવો.
બોલો.
હું હલ્યા.
ઓય આવો.
તને મેં હવા કીધું, હા, તને મેં હવા કીધું ટોટો તો કટા પૂછી લે.
આટલે ટોટો ચમ લઈ ગયા તમે?
આજે તું ટોટો લઈ ગયો જાવ.
હું
આ ટોટો ચમ લઈ ગયા તમે?
માર લે છોકરા, માર માર માર.
ટોટો ચમ લઈ ગયા?
ઉભો રે, હાથ ના ઉઠાયો. હું લઈને આવી ગયો ટોટો તમારો, લઈને
તમે જ લઈ ગયા. હા,
તું જ લઈ ગયો ટોટો.
આવી ગયો હો.
ટોટો લઈ ગયા, હાલ દેજો પાહો સોના મોના.
ઓ લેતા ટોટો તો હાલ ને સાથી જ નહીં છોડવું કલે.
લે પેલા સાથી છોડ હો. હું લઈને આવી ગયો,
મોન વગર તમે જ લઈ ગયા, તમે જ લઈ ગયા છે.
હા, તું લઈ જજે એટલે મત તારા પર વેમ પડે.
હું લઈને આવી ગયો. લે આજ મારા ખેતરમાં જોવા આબુ હજુ.
લ્યો લ્યો ટોટો તતા
લે હેડો, તમે હેડો, અમાર ટોટો બતાવો પેલા.
આ જોઈ લે, પાઇપે પેલી કરી, પાઇપે પેલી કરી.
તમે ટોટો લઈ જાઓ. ઘરના નળિયા પગના તળિયા લાગુ પડે ને વાતથી કેટલા ખોવાઈ જાય રાખજો.
એટલે પેલા કેટલાય ખોવાઈ ગયા.
સાચી છે તો અમારા ખેતરમાં છો
પણ ટોટો તો તું બતાય.
આ ખેતર મને આ એંડા મશે
હવે એને તો આંતા છે.
એંડા મેં જોતા જા હોય તો
હું જોતા વાલ જ
એ છોકરા હું બોલી લે, આ છોકરા તો કોઈ હોમડા બોલતો.
જોતા. હું લે, અલે જો હાથ ઉપર,
એટલે ઘરના નળિયા પગના તળિયા લાગુ પડે ને વાતથી કેટલા ખોવાઈ ગયા.
અલે હાથ ઉપર તો નહીં તો ઘડા નકા પછી આ બંકો
લે તને હું માપે બોલું એટલું સારું જોઈ ના બધું.
નહીં જોઈને આવ્યો આખું.
હા કે અમાર ટોટો ચેક લઈ જાવ, ખોલા લાગી જાય.
તું ખોળાવે મૂર કશું નહીં યાર. અને એમ નહીં પૂરા ધોકું લાઈ લે.
બા
ટોટો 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 યાર, ટોટો ટોટો ગોતો અલ્યા તમે યાર લે, તમે ડોકા ને એટલે જોઈ જોઈને લેવાનું.
તું ખોલા છે તો કરો તારી તમારા ઘરે જઈને હેડ ઉપર છો ઉપર આ તો તું ઉપર હેડ તાય કામ લાગે કરી ઉપર.
પણ હવે તો મોન વગરનું બોલવાનું થા પછી હવે જ ગરજ જ નહીં કોઈની.
ઓ લે છોકરા, ટોટો તમે ખોણી જાઓ. આ જો એવું મળે તો
લે એ માં છાતી પકડીને તું ચિયો ટોટો લઈ ગયો. હું એની સાથી પકડીને ના આપણે ત્રણ વચ્ચે વાત, આપણે બે વચ્ચે વાત તો પેલો મગજ જોડે રહી ગયો. બીજે
મગલો ડો હોરા ને મગલા ડો એવું મારે હું હોરા
ઉભો રે, તું કપાવાળા ખેતરમાં ચેક કરીએ અને મગલાને લઈ
મેં ચેક કરીએ પણ ક્યાં જઈને બોલાવીએ તો મારા છોકરા બોલે, પેલા મગલા બોલે.
હા એ છોકરા, તું પેલા એરંડાવાળા ખેતરમાં મગલો જા બોલાતા જા.
હો લે
હાલ જ બોલાતા હું.
લે હાલો આપણે એની ખેતરમાં
આપણે તો મગલો તો હો કા
તું જેવડી પકડી એમ કહી દેજો પેલા.
હેડો તમે મારા કાકા બોલા, હેડો હેડો તમે ફટાફટ હેડજો.
સબ ઉભા
હા આયા.
હું છોકરા લેના મગલા
શું થયું?
ઓય હો બકા.
શું થયું?
એ તો
તમે એમાં ટોટો ચમ લઈ ગયા એમ કેજો પેલા.
ના છોકરા તું ફોનથી રાખ કલા બે હાથ લો હોય તો મારા લાડો કયો.
આ છોકરું બહુ અળવિતરું હ, અળવિતરું.
ટોટો ચમ લઈ ગયા તમે?
ઓય બે આકલ આમ બે
લા છોકરા તું બે કલા વાત ના કર તું હું તને કર તું બે સોવાનો. હા કા તમે ટોટો કોના પૂછી લઈ ગયા?
હા, ટોટો મને લઈ ગયો.
સાચું બોલ છે,
માપમાં ભાઈ
ટોટો મને લઈ ગયો.
સાચું બોલ,
બંધ થાય લે.
ના લઈ ગયો,
સાચું બોલ.
હવે મને કહી એમાં ગોડું ફોડ
ના લઈ ગયો.
ટોટો તું લઈ જા, મારતી દેખા બોલ.
નાખે હમણાં. ટોટો તમે જ લઈ ગયા ટોટો,
મારા કા ટોટો લઈ જવા અમને પૂછો.
તું લઈ જા તો સાચું બોલ.
ઉભો રે. લે હાલો આપણે એમનું ખેતર ફેદી, ખેતર સિવાય
મારા કા લેવા જવાનું?
હા અને જો મારા હોર રાખજે, ટોટો તારા ખેતરમાં નીકળો તો હોર રાખજે, ઉપર પછી
તો નહીં.
તમે ટોટો લઈ ગયા, તમે વહી રહ્યા પાહા, દોતડા કાઢી રહ્યા, દોત કાઢવા જગ્યા.
તો કરે બે તો સીધા ઉભા.
એના ખેતર
હા લે
તમે જ લઈ ટોટો, તમે જ લઈ ગયા.
ઉભા લે. તું કપા ના ભગા રાહ દે કપા.
ઓય કના હા કપા
એ કપડા બગાડ લે.
કપા અડધું ખેતર મારું ને અડધું ખેતર ઓનું.
તે ટોટો તમે જ લઈ ગયા બે જણા. હેડો,
ઓ એટલે તો તમે ગોતા ના પાડો.
એટલે મારો ભાગ આ સાઈડ નહીં, મારો ભાગ પેલી સાઈડ પેલો વચ્ચે છે.
જે સાઈડ જલશે એ ટોટો લઈ ગયો છે
હા
હા
અને એનો અમને બીજો નવો ટોટો લઈ આલો પછી ના અંગાત
આ
હા હા બરાબર.
એક કે સાથ એક ફ્રી.
જેના સીતામાં ને એને સીતા નવો ટોટો જાગન દેજો. હા હા
ઈરો લેવાનો, નવો લેવાનો.
ટોટો ગોતવા.
લે લે છોકરા માંગે.
તો હું તો કાન જઉં તાર બી વળતા ની વાત કરે. તમે હું લેવું પા આમ હેડવાન કરો આમ. હું આમ આમ કરી ગયા.
હે કેશુભાઈ, હેડો એંગર. ઓય,
હું લે.
ટોટો ગોતવા હેડો ના.
તમાર ટોટલ હમણાં તમારે
આ
હું લે હું લે કરી.
એમ એ ભગલા ઉતા ઉતા
મગલો ચેવો બી આવી ગયો.
ના હમણાં હાલે તમે ઊભા થો ને કે હમણાં હાલે હમણાં પૈડા.
ભગલા પેલે ટોટો રહ્યો.
જલ્દી હેડો, જલ્દી હેડો.
લે, આ તારી આલ્યો. અરે શું હતો? શું હતો લે?
તમે
બોલ્યા ગરમી ચમ કરી?
પાવર ચમ કરો આટલો બધો?
આ તાર ટોટો મળી ગયો, હવે લઈને હેડ જાય.
પાવર ના કરશો આટલો બધો.
આ સીતા કાન ઊભો, આ સીતા કાન ઊભો.
ખેતર કનું?
તમે જોઈ લો, મારી ખેતર પેલી સાઈડ.
તમે ઓય આવો, ઊભા રહો, ઊભા રહો તમે.
એ ભગલા, ઓય ઓય, એ ભગલા સુતા શું બોલે તો?
પકડ લાવો, પકડ લાવો.
પકડો પકડો.
વાહ, તું બોલતા હું ઓર્ડર નતો. હા,
હું નહીં આડે, આ તો કોકને મૂક્યો હશે.
કોકને એટલે કયો દાયો હતો તે તમારા ખેતરમાં મેલી ગયો?
હાથ બોલ. હા, તો મારા સીતામાં ચાલો. હા, તારી મગલા છોટા તો કોના પૂછી ટોટો ગયો? મારા છોકરાને માર.
હું નતો લઈ ગયો.
આ ટોટો એ તો હાલ બરાબર સાદનો ઓ ઓને તું હમ તું ટોટો
આ તમ સાઈડમાં ઊભા થઈ ગયા. સોમામાં કહું ટોટા ચમ ટોટા ચમ તું તો હબ્બી.
કોના પૂછી ટોટો લઈ ગયો?
તમે સાથે કરો ત્યારે પકડો કે હવે બીઆઈ ગયા.
હા, બે જા, પકડો મારો.
પણ ટોટો નવો નહીં લેવાનો આપડે.
હું નતો લઈ ગયો.
આપણે ટોટો લઈ જા, ટોટો.
હું નતો લઈ જો. આ તું તો મારું નામ હલાયું મારું.
હું આ જ નહીં.
કેશુભાઈ.
તે પેડ આવી ગયા.
શું થયું?
શી ખબર.
આવું થયું. ટોટો તો નક્કી લાગે ઈએ છોરીને આયા છીએ તો આપણે ના હોતા.
હા, મારું જીલિયા.